જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ, રાધે રાધે. વૈષ્ણવ સત્સંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સત્સંગમાં આપણે સાંભળીશું રૂક્ષ્મણીજીનો શ્રી કૃષ્ણ ઉપર લખેલો પત્ર. જે બાળકોના વિવાહ થવામાં રૂકાવટ આવતી હોય અથવા ઈચ્છુક કન્યા અથવા વર જોઈતા હોય તેના માટે આ પત્ર આવશ્યક વાંચવો જરૂરી છે. જેમ આ પત્ર સાંભળી પ્રભુએ રૂક્ષ્મણીજી પર કૃપા કરી હતી, તેમ તમારા પર ચોક્કસ પ્રભુ કૃપા કરશે. તો ચાલો સાંભળીએ રૂક્ષ્મણીજીનો પત્ર. તો રૂક્ષ્મણીજીનો પત્ર સાંભળીએ. શ્રી રૂક્ષ્મણીજીએ પોતે એકાંતમાં લખી પ્રેમના ચિહ્નરૂપ જે પત્રિકા આપી હતી તેને ખોલી બ્રાહ્મણે દ્વારકામાં શ્રી કૃષ્ણને બતાવી. પછી શ્રી કૃષ્ણની શ્રી રૂક્ષ્મણીજીનો સંદેશો કહે છે. તો હવે શરૂ થાય છે રૂક્ષ્મણીજીનો પત્ર. રૂક્ષ્મણીજી કહે છે, હે ભુવન સુંદર શ્રી કૃષ્ણ, કાનના છિદ્રોથી શ્રોતાઓના હૃદયમાં પ્રવેશ કરી અંગના તાપને દૂર કરતા આપણા ગુણો તેમજ નેત્રવાળાઓને નેત્રોને સંપૂર્ણ અર્થ લાભ રૂપ આપનું રૂપ સાંભળી મારું મન નિર્લજ્જ થઈ આપમાં લાગ્યું છે. હે મુકુંદ, હે પુરુષ શ્રેષ્ઠ, કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, ધન તથા પ્રભાવથી કેવળ પોતાના જેવા અને મનુષ્યલોકના મનને આનંદ આપનારા આપને કુળવાન, મોટા ગુણવાળી અને ધીરજવાળી કઈ કન્યા વિવાહ વખતે ન સ્વીકારે? માટે પ્રભુ, આપને જ મેં મારા પતિ સ્વીકાર્યા છે અને મારો આત્મા મેં આપને જ સોંપ્યો છે. તો આપ અહીં પધારી મને આપની પત્ની બનાવો. પણ હે કમળનયન, શિયાળ જેમ સિંહના ભાગને અડી શકે નહીં, તેમ શિશુપાલ આવીને આપ વીર પુરુષના ભાગરૂપ મને ન અડકે. મેં વાવ કૂવા બંધાવી, અગ્નિહોત્રાદિ કરી, સુવર્ણાદિના દાન આપી, તીર્થાટન વગેરે નિયમો પાળી, ચંદ્રાયણ વગેરે વ્રતો કરી, દેવ, બ્રાહ્મણ, ગુરુ વગેરેની પૂજા કરીને પરમેશ્વરનું જો પૂર્ણ આરાધન કર્યું હોય તો ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાન અહીં આવી મારું પાણી ગ્રહણ કરો, પણ બીજા શિશુપાલ વગેરે ન કરો. હે અજીત, આવતીકાલે થનારા વિવાહમાં આપ સેનાપતિઓથી વીંટળાઈ વિદર્ભ દેશમાં પધારજો અને શિશુપાલ તથા જરાસંઘના સૈન્યનો પરાજય કરી બળથી પરાક્રમરૂપ મૂલ્યવાળી અને આપ રાક્ષસ વિધિથી પરણજો. કદાચ આપ કહો, અંતઃપુર વચ્ચે રહેનારી તને તારા સગા સંબંધીઓને માર્યા સિવાય હું શી રીતે પરણી શકું? તો હું ઉપાય બતાવું છું. અમારા કુળમાં વિવાહના આગલા દિવસે હું પાર્વતીના દર્શન કરવા માટે શહેરની બહાર પાર્વતીના મંદિરમાં આવું ત્યારે ત્યાંથી મારું હરણ કરવું આપને સહેલું થશે અને મારા સગા સંબંધીઓને મારવાનો પ્રસંગ પણ નહીં આવે.
હે કમળનયન શ્રી કૃષ્ણ, ઉમાપતિ શંકરની પેઠે બીજા પણ મોટા પુરુષો પોતાના અજ્ઞાનનો નાશ કરવા આપના ચરણ કમળની રજમાં સ્નાન કરવા ઈચ્છે છે. તે આપની કૃપા હું નહીં મેળવું તો વ્રતો, ઉપવાસ વગેરે કરી દુબળા કરેલા પ્રાણ ત્યજીશ અને એમ કરતા સેંકડો જન્મોએ પણ આપની કૃપા મારા પર જ થશે જ. ઉપર પ્રમાણેનો શ્રી રૂક્ષ્મણીજીનો ગુપ્ત સંદેશો બ્રાહ્મણે શ્રી કૃષ્ણ પાસે વાંચ્યો અને કહ્યું, હે યદુદેવ, રૂક્ષ્મણીજીનો આ ગુપ્ત સંદેશો મેં આપ્યો છે, તો હવે જે કરવું હોય તેનો વિચાર કરી તરત કરો. શ્રી રૂક્ષ્મણીજીના સંદેશાથી પ્રસન્ન થઈ શ્રી દ્વારકાનાથે તેમના ઉપર પૂર્ણ કૃપા કરી. શ્રી દ્વારકાધીશ કી જય. તો અહીં આપણે આ રૂક્ષ્મણીજીનો પ્રભુને લખેલો પત્ર સાંભળ્યો. આ પત્ર દ્વારકામાં હજુ પણ શયનમાં ભગવાનને સંભળાવવામાં આવે છે. જ્યારે પ્રભુ શયનમાં પોડવાની તૈયારી કરતા હોય ત્યારે શયન સ્તુતિ પછી આ પત્ર હજુ પણ પ્રભુ સાંભળીને સૂવે છે. એટલે જે બાળકોને લગ્નમાં વિલંબ થતો હોય કે પછી